શારીરિક અને માનસિક સ્વસ્થતા માટે યોગ એ ઔષધિ સમાન છે. છેલ્લા થોડા વર્ષોથી લોકો પોતાના આરોગ્ય પ્રત્યે સભાન થયા છે. યોગ એ ઘર ઘરમાં પ્રચલિત બન્યો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગ ભારતની સંસ્કૃતિ સાથે સ્વાસ્થ્ય માટે જરૂરી ગણાવી વિશ્વની ફલક પર યોગની ઉજવણી કરવા એકવીસ જૂને યોગ દિવસની ઓળખ અપાવી છે. યોગ ફક્ત એક દિવસ નહીં પણ દરરોજ જરૂરી છે. તે માટે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કરાયું છે, જેના અંતર્ગત યોગને વધુ પ્રોત્સાહિત કરી શકાય. યોગ બોર્ડ અંતર્ગત ભુજ ખાતે યોગ પરિવારનો યોગ સંવાદ અને સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય યોગના મુખ્ય ટ્રેનર શિશપાલ સિંહની અધ્યક્ષતામાં સમારોહ યોજાયો હતો. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના દરેક નાગરિકોનું સ્વાસ્થ્ય સારું રહે, દરેક લોકો દરરોજ યોગ કરે તેના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના એક લાખ ટ્રેનરો તૈયાર કરાયા છે. સમગ્ર રાજ્યમાં પાંચ હજાર જેટલા સ્થાનો પર દરરોજ યોગ કરાવાય છે. યોગ બોર્ડ દ્વારા યોગ સાથે નશા મુક્તિ અભિયાન, હૃદયરોગથી બચવા અભિયાન ચલાવાય છે. સાથે ચૌદ નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાત બનાવવા ડાયાબિટીસ મુક્તિ અભિયાન શરૂ કરાયું છે. આપણે સૌ યોગ સાથે જોડાઈ સ્વસ્થ રાષ્ટ્ર નિર્માણમાં સહયોગી બનીએ તેવી અપીલ કરી હતી. આ વેળાએ કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર, સામાજિક અગ્રણી, પશ્ચિમ કચ્છ હોમગાર્ડ કમાન્ડર, ભુજના ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, બ્રહ્માકુમારીના પ્રતિનિધિઓ, યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગી છે. એમના લીધે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. હવે યોગ માત્ર ખાલી એકવીસ જૂનના દિવસે પૂરતું માટે ના રહે. ગુજરાત રાજ્ય સરકારે ત્રણસો પાસઠ દિવસ યોગ થાય એના માટે માન્ય મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અને ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે યોગનું વાતાવરણ બને ગુજરાતમાં અને ત્રણસો પાસઠ દિવસ યોગ થાય. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં એક લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે. અમે પાંચ હજારથી વધુ યોગ વર્ગો ચાલે છે. આજે દિવાળી પછીના યોગ સંવાદ અને યોગ સ્નેહ મિલનના કાર્યક્રમમાં હું ભુજ, કચ્છ ભુજ જિલ્લાના ભુજ હેડક્વાર્ટર પર આવ્યો છું, જેમાં અમારે મોટી સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ કોચ, યોગ કોર્ડિનેટરો આવ્યા છે, જે સવારે સાંજે યોગનો કાર્ય કરે છે અને લોકોને નિઃશુલ્ક યોગની ટ્રેનિંગ આપે છે. આવા કાર્યકર્તાઓનું સન્માન થાય, એને મોટિવેશન થાય, એને પ્રેરણા મળે, એમનું એડવાન્સ ટ્રેનિંગ થાય, એ ભાવથી આજે હું આવ્યા છું. અને અમે સાથે સાથે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમ ચલાવીએ. નશા મુક્તિનું અભિયાન અમે ચલાવી રહ્યા છે. હૃદયરોગથી કેવી રીતે બચીએ એ પણ અભિયાન ચાલે છે. અમારું લેટેસ્ટ અભિયાન ચૌદ નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાતનું અભિયાન પણ ચાલે છે. આપના ચેનલથી માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને આહ્વાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી.